Valsad શાકભાજી માર્કેટને અન્ય જગ્યા ઉપર ખસેડવાના વિવાદને લઈને વેપારીઓ દ્વારા વલસાડ ડાંગ સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલને રજૂઆત કરાઈ છે. સાંસદ દ્વારા જ્યાં સુધી માર્કેટ સ્થળાંતર કરવાની યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી માર્કેટને જ્યાં છે ત્યાં ચલાવવાની બાંહેધરી અપાઈ છે.
અને એ વિરોધને લઈ અમે નગરપાલિકાને એક માંગણી કરેલી, જે તિથલ રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે ખુલ્લું મેદાન જે અત્યારે કમ્પાઉન્ડ કરેલું છે એની માંગણી કરેલી હતી. અને પ્રશ્ન જે છે એ અમે વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ પાસે ગયા હતા. ધવલભાઈ એ અમારો પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે ઉપલા અધિકારીઓને જણાવ્યું કે વલસાડ એક સુરક્ષિત, વલસાડનું જે માર્કેટ છે શાકભાજીનું, એ એક સુરક્ષિત જગ્યા પર સ્થળાંતર કરવાની જે બાબત અમે જણાવી, એમાં ધવલભાઈએ પણ ઉપલા અધિકારીઓને કીધું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે જગ્યા છે એ એક સુરક્ષિત જગ્યા છે કે જ્યાં અવર જવર માટે ફોરલેન રસ્તો છે કે જે વલસાડના છેવાડા પર આવેલું છે.